ઝઘડિયાની દિવાન ધનજી શાહ હાઈસ્કૂલ ખાતે મફત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પનું આયોજન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન અને જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. સર્વરોગ નિદાન કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ હિંમતભાઈ શેલડિયા તથા જયાબેન મોદી હોસ્પિટલના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ઝઘડિયા, રાણીપુરા, ઊંચેડિયા, લીંબોદરા, સુકવણા, કરાર, વંઠેવાડ, ફૂલવાડી વગેરે ગામોના 1500થી વધુ દર્દીઓએ મફત સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં જે જરૂરિયાતમંદ દર્દીઓને ઓપરેશનની જરૂર હોય તેવા દર્દીઓને મફત ઓપરેશનની પણ સેવા કેમ્પના આયોજકો દ્વારા આપવામાં આવી હતી.